કાતર, બરાબર?
ત્યાં તો ઓલો ભાણો હતો ને એને જાદુ દોયલું હતું ને એ ફળ ફળતું બહાર આવવા દીધું સીધું રાક્ષસના મોઢા ઉપર.
આ કાતર છે એ કાપવાનું કામ કરે. શું કામ કરે? પણ તમારે કાપવાનું નહીં.
એ કે જોઈ લે, આ મારી નિશાની છે, હું અવડો મોટો રાક્ષસ.
શું કામ? તમે કાપવા જાઓ અને આપણી જો આંગળી વચ્ચે આવી ગઈ તો શું થાય? આંગળી કપાઈ જાય.
ત્યાં તો ઓલો રાક્ષસ હતો ને એને આંખો ગોળ ગોળ ફરવા માંડી કે ઓહો, મારી ગુફામાં અવડો મોટો રાક્ષસ.
કપાઈ જાય ને આંગળી, અને આપણને લોહી નીકળે, પછી દવાખાને જવું પડે આપણે, અને ડૉક્ટર સાહેબ ઉપર આપણને ટાંકા લે, દવા લગાડે, પાટો બાંધે અને આપણને દુખે.
પણ તો એ રાક્ષસ છે ને કઈ ગાંજો થાય એવો નતો. કે ઊભો રે ઊભો રે, કે
એટલે કાતર આપણે તમારે લેવાની નહીં, બરાબર?
જો કે હું કેટલો મોટો થયો. એમ કરીને એની મોટી જબ્બર ફાંગ હતી હો રાક્ષસની.
પછી ચપ્પુ પણ આપણા ઘરમાં હોય, એ ચપ્પુ પણ આપણે અડવાનું નહીં, તમારે અડવાનું નહીં, કારણ કે તમે નાના છો એટલે તમને કાપતા આવડે નહીં.
બે હાથે ફાંગ ઉપર આમ વગાડવા માંડ્યો, ઢમ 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 ઢમ. કે જો આવડી મોટી તો મારી ફાંગ છે. કે ઓલો ભાણો હતો ને
મમ્મીને કહેવાનું, મમ્મી આ સફરજન છે, મને કાપી આપો.
મોટો ઢોલ તો લીધો તો તે દાંતીથી ઢોલને ઢમ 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 મીંડો ટીપા જોરથી.
કાકડી ખાવી હોય તો મમ્મી કાકડી મને કાપી આપો.
એ કે જોઈ લે કે આ મારી ફાંગનો અવાજ છે.
પણ આપણે ચપ્પુ લેવાનું નહીં, બરાબર?
કે
ચપ્પુ લઈએ એટલે ચપ્પુથી આપણી આંગળી કપાઈ જાય, બરાબર? પછી આ નેલ કટર છે.
હવે ઓલો રાક્ષસ હતો ને એ જરાક ઢીલો પડી ગયો.
આ શું છે? નેલ કટર, નખ કાપવાનું, બરાબર? એ નખ કાપવાનું તમને ન આવડે.
કે આ તો સારું રાક્ષસ આમ મોટો રાક્ષસ જ લાગે છે, મારા બાપ જેવો જ છે કોક.
તમે આમ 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 કરીને આમ કાપવા જાઓ અને નખને બદલે ચામડી આવી જાય તો શું થાય?
પણ કે હવે થોડી કસોટી કરી લો, પરીક્ષા તો કરી જ લઉં.
લોહી નીકળે, નીકળે ને લોહી. એટલે નખ પણ આપણે તમારે જાતે કાપવાના નહીં, બરાબર?
એમ કરીને રાક્ષસે છે ને શું કર્યું ખબર છે?
પછી આપણા ઘરે આ બાકસ હોય તો બાકસ છે એ પણ તમે આમ કરીને આમ સળગાવો અને પછી આપણા કપડા ઉપર પડ્યું, દીવાસળી આમ કરીને આમ સળગાઈ તો સળગ્યું એટલે તમે બી જાઓ.
આખું કંઈક અવડો મોટો ફૂંકનો ડબ્બો જવા દીધો ગુફામાં. ભાણો કે એમ મામાના ભાણાએ બે ઓલું દહીંનું માટલું હતું ને ઉપાડ્યું અને ફળ ફરતું જવા દીધું રાક્ષસની ફાંગ ઉપર.
અગરબત્તી, મીણબત્તી સળી છે એ આપણા કપડા ઉપર પડે એટલે શું થાય? આપણા કપડા બળે અને આપણે પણ એની સાથે દાઝી જઈએ.
અને આટલું બધું દહીં રાક્ષસ ઉપર પડ્યું ને રાક્ષસ તો ગભરાઈ ગયો કે આ તો ખરેખર કે મોટો બાપ લાગે છે.
એટલે આ બાકસને પણ આપણે અડવાનું નહીં, બરાબર? આ બધી વસ્તુ મોટા લે, આપણે લેવાની નહીં.
પણ તોય રાક્ષસ કઈ હારે એમ હતો નહીં.
પછી આ મીણબત્તી હોય, મીણબત્તી સળગાવી હોય તો એને પણ આપણે અડવા જવાનું નહીં, કારણ કે મીણબત્તી આમ પડી જાય તો આપણા હાથ ઉપર પડે, મીણબત્તી આપણા હાથ ઉપર પડે તો આપણે દાઝી જઈએ.
છરી કે ટ્રાય કરી લઉં. રાક્ષસ કે એમ ને મારો બાપ છે એમ કરીને રાક્ષસે છે ને માથામાં આમ કરીને આમ ખંજવાળ્યું અને આમ ખંજવાળીને એક અવડો મોટો ટોલો કાઢ્યો માથામાંથી.
એટલે આ બધી વસ્તુ છે, પણ એકેય વસ્તુને આપણે અડવાની નહીં. મોટા હોય એને જ કરવાનું. મોટી બેન હોય, મોટો ભાઈ હોય, મમ્મી હોય, દાદી હોય, એ કાપે અને આપણે જોવાનું.
અવડો મોટો ટોલો કાઢીને જવા દીધો ગુફાની અંદર. જો એ કે મારી પાસે આવડા આવડા તો ટોલા છે.
આપણે હા, આપણા બા હોય એ જ કાપી દે.
પછી મામાના ભાણાએ બે થાય ઓલી ભેંસને એક કોટલી મારીને તો ભેંસ ભાંભરતી ભાંભરતી જોરથી ગુફામાંથી બહાર નીકળી.
આપણે જાતે આપણે હા, એટલે આપણે આ બધી વસ્તુને અડવાની નહીં, બરાબર?
એ કે જો એ કે આ અમારા ટોલા એ કે.
સમજાઈ ગયું બધાને?
અને ઓલો રાક્ષસ છે એ પછી તો ત્યાંથી ઊભી પૂંછડીએ ભાગ્યો અને એવો ભાગ્યો ને કે પછી કોઈ દિવસ પાછો જંગલમાં દેખાણો નહીં.
આ આપણે ધ્યાન રાખવું પડે. પછી આપણા ઘરે આવી લાઇટના પ્લગ હોય, જો સામે ઓલો લાઇટનો પ્લગ છે, એ પ્લગમાં પણ આપણી આંગળી જતી રહે.
અને ત્યાં તો હવાર પડી ગયું અને હવાર પડી ગઈ એટલે મામાના ભાણો બે ભાણેજ પછી પાછા ઘરે ગયા.
આપણે પ્લગ ભરાવા જઈએ અને પ્લગના બદલે આપણી આંગળી જાય તોય પણ આપણને શું થાય? શોર્ટ લાગી જાય અને આપણે ચોંટી જઈએ ત્યાં.
બરાબર છે? ઘરે જઈ અને મામીને કઈ કીધું નહીં.
એટલે લાઇટમાં પણ આપણે ચાળા કરવા જવાનું નહીં, બરાબર?
તો પછી બધા ખાધું પીધું.